રાજ્યના પ્રવાસન વિભાગ, સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આજરોજ સુરતના અડાજણ રિવરફ્રન્ટ પાસે ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના આંગણે દેશ વિદેશના પતંગબાજો પહોંચતા સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત સંગીતના તાલે પતંગબાજોનું પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં મનપા મેયર, જિલ્લા કલેક્ટર તેમજ લોકસભાના સાંસદ સહિત વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત રહી ઉત્સવની ઉજવણીમાં જોડાયા હતા. ઘર આંગણે યોજાનારા આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવને સુરતવાસીઓ મનભરીને માણે એવું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પંચોતેર પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે તેર દેશોના ચોત્રીસ, ભારતના દિલ્હી, બિહાર, કર્ણાટક અને કેરળ રાજ્યના અગિયાર તેમજ ગુજરાતના ત્રીસ મળીને અંદાજિત કુલ પંચોતેર પતંગબાજોએ ભાગ લીધો છે, જેમના અવનવા કરતબો માણવાનો અવસર સુરતીઓ રિવરફ્રન્ટ ખાતે પહોંચ્યા છે. દર વર્ષે યોજાનારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સુરતીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે અને વિવિધ પ્રકારના પતંગોની મજા માણતા હોય છે.
મકર સંક્રાંતિની સૌ ગુજરાતીઓને, સૌ સુરતીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. મકર સંક્રાંતિનું એક ઐતિહાસિક ફેસ્ટિવલ ખેતીના સંદર્ભમાં ખૂબ મહત્વ છે. સમગ્ર દેશમાં અલગ અલગ નામોથી અને અલગ અલગ રીતે ઉજવાય છે. આ દિવસે સુરતીઓ પણ ટેરેસમાં પતંગ ઉડાવીને એની મજા લેતા હોય છે, સાથે તલના ચીકીના લાડુ ખાઈને મજા માણતા હોય છે, ઊંધિયુંની મિજબાની કરતા હોય છે. પણ સાથે સૌ પતંગ રસિકોને હું વિનંતી કરું છું કે પક્ષીઓનું ધ્યાન રાખજો અને વાહન ચાલકોને પણ વિનંતી કરું છું કે સેફટી બાદ અને સેફટી ગાર્ડ લગાવીને વાહન ધીમે ધીમે ચલાવજો.
નવો જે કોરોના વાયરસ આવી રહ્યો છે એચએમપીવી, એના એના પર અમે નવો પતંગ બનાવ્યો છે, જેથી લોકોને જાણ થાય કે આપણે સેફટી કઈ રીતે લેવી. મારું નામ ધ્વની નિતેશ કુમાર લકુમ છે, સુરતથી બોલું છું અને અમે એચએમપીવી વાયરસ પર પતંગ બનાવશું, જેથી લોકોને જાણ થાય કે કઈ રીતે કોરોનામાં હાલ થયેલો એવો હાલ પાછો નહીં થાય. તેથી અમે લોકોને ચેતિત કરવા માટે એચએમપીવી વાયરસ બનાવ્યો છે પતંગમાં, બેગમાં.
બેટા, કેટલા ટાઈમમાં પતંગ બની ગયો?
આ પતંગને અમને બનાવતા ત્રણ થી ચાર અઠવાડિયા લાગ્યા છે બનાવતા.
બેટા, કઈ દોરી વાપરી અને કઈ રીતનું અંદર મટીરિયલ વાપર્યું?
નાયલોન દોરી વાપરી છે અને છે ને રિપસ્ટોપ કલરનું મટીરિયલ અમે કાપડ વાપર્યું છે બનાવવા માટે.
બેટા, સુરતીઓને શું સંદેશો આપશો?
સુરતીઓને એ જ સંદેશ આપો, આનંદ કરજો ઉત્તરાયણમાં, પણ ધ્યાન રાખીને પોતાનું કોર- આ જે વાયરસ છે એનું પણ અને પોતાને દોરીથી વાગે ને એનું પણ ધ્યાન રાખવાનું છે.